Navsari ખાતે સેવાકીય કામગીરી કરતા ઉત્કર્ષ મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી Navsari શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણીની પરબો શરૂ કરવામાં આવે છે. Navsari ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી અનેક પ્રકારની સામાજિક તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા ઉત્કર્ષ મંડળ દ્વારા દર વર્ષે ઉનાળાની સિઝનમાં અલગ અલગ વિસ્તારોમાં પાણીની પરબ શરૂ કરવામાં આવે છે. તે અંતર્ગત આ વર્ષે પણ શહેરના પ્રજાપતિ આશ્રમ, અરવિંદનગર, એસટી ડેપો, મધુમતી, મોટા બજાર, ટાવર, વિઠ્ઠલવાડી, રૂકમણી સોસાયટી તેમજ કલેક્ટર કચેરીની સામે એમ કુલ દસ જેટલા વિસ્તારોમાં ઠંડા પાણીની પરબોની શરૂઆત કરવામાં આવી હતી. આ તમામ પાણીની પરબો નચિકેતા વિદ્યાલય ઠંડા પાણીની પરબ મંડળના સભ્યો, સહયોગીઓ તેમજ દાતાઓના સહયોગથી શરૂ કરવામાં આવી છે, જે ચોમાસા સુધી ચાલુ રહેશે. આ પરબ ચાલુ કરવા માટે મંડળના સભ્યો હિંમત પરમાર, સુબોધ નાયક, વસંત પટેલ, તુષાર સાધુ, સુરેશ આજમારે, ડોક્ટર મેહુલ ડેલીવાલા, દિનેશ મિસ્ત્રી, મણિ પટેલ, કેયુર દેસાઈ, પ્રકાશ પાટીલ, સુભાષ દેસાઈ, રક્ષા પટેલ તેમજ ભરત ગાંધી દ્વારા ઉત્કર્ષ મંડળને સુંદર સહકાર આપવામાં આવ્યો હતો. ત્યારે આવા સુંદર કાર્યોમાં સહકાર આપવા બદલ ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરેશ વસીએ તમામનો આભાર માન્યો હતો.
જય જિનેન્દ્ર. આજે આટલી કાળઝાળ ગરમીની અંદર છેલ્લા પાંચ વર્ષથી ઉત્કર્ષ મંડળ, જે અમે સાથે સ્થાપક તરીકે હતા અને દિવસે દિવસે જે હરીશભાઈ કાર્યક્રમો કરે છે, એની અંદર પાણીના કુંડા, કબૂતર માટેની વ્યવસ્થા, માળાની વ્યવસ્થા અને લગભગ નવસારીની અંદર પાંચથી સાત પાણીની આવી પરબો મૂકી અને એકદમ ઉત્કૃષ્ટ કામ ઉત્કર્ષ મંડળ કરી રહ્યું છે. એ બદલ અમારે મધુમતીના તમામ વેપારી મંડળ એમની સાથે છે અને અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અને હરીશભાઈ, તન મન ધનથી અમે તમારી સાથે છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે તમારું આયુષ્ય પણ સારું રહે અને સૌથી વધારેમાં વધારે લોકોના કામ થાય, છેવાડાના ગામ સુધી કામ કરો છો એ બદલ ખૂબ અભિનંદન તમને અને તમારા સાથી મિત્રોને. સૌ ઉંમરલાયક હોવા છતાં પણ સારામાં સારી કાર્ય કરે છે.
Bureau report, N T C News, Navsari.